હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં રહીશો? સ્વાગત છે અમારા નવા બ્લોગમાં તમારું. જો આજે આપણે રવિવારે ફર્નિચરનો વીડિયો બનાવવાના છીએ કાંઈ બધું ફર્નિચર બતાવવાના છીએ.
હા,
આપણો એક વીડિયો આવી ગયો તો બધું શોપિંગનો વીડિયો આવ્યો હતો ને આ વખતે બધું ફર્નિચરનો વીડિયો બનાવવાના છીએ. તો અમારો વીડિયો જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જો આપણે પાછળ પાણી તેમ જોવો જ છો, પાણીથી વીડિયો ચાલુ કરી દીધો છે. અને યસુ જો રમવાનું ચાલુ કર્યું છે.
મમ્મી જો તળી પડે.
શું છે યસુ?
હાલો એ બતાવું. જો બની પડે.
એટલે યસુ બીજા વાવા નથી હો.
જો થાય છે.
શું છે?
યેસુ
મટકો થાય.
મટકો જાય ભલે પાછી વી.
મટકો જાય.
હાલો હાલો
મારા
યસુ હાય કરો, આપણા બ્લોગમાં હાય કરો.
એને ગાડી જોવાનું છે.
ગાડી ને
યેસુ, આપણે ક્યાં જવાનું છે?
મમ્મી
હે
પાણી જોઈને મજા આવી ગઈ છે, નહીં બોલે
કે ગાડી ધોવાની, આની પેલા ધોઈ હતી ને આપણે, એટલે કે છે.
એટલે કે ગાડી ધોવાની પાણી જોઈને પાણી જોઈને મજા જ આવે છે.
કેવું મસ્તનું છે પાણી જો,
એ રમવાનું ચાલુ જ રાખશે અને હવે અહીંથી જલ્દી નીકળશે નહીં. હાલ હાલ કેટલી વાર કહેશું તોય નહીં નીકળે.
આજી ડેમ.
એ શું બટા બીજા વાવા નથી.
ક્યાં જવું હે? શું
બગીચા
નકરું બગીચામાં ન જવાનું હોય પછી?
બગીચામાં જવાનું.
હે,
એ તો બગીચામાં
હરખું બોલ બટા, હરખું બોલ.
તમે કીધું હતું કે બગીચામાં જવાનું.
કાલુડી
હાલ હવે જો, હાલ જો હું વયો જાઉં તો.
હરખું બોલ, હરખું બોલ તો જવાનું.
હાલો ગાઈસ, તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો આપણે આજે રવિવારીની મુલાકાત લેવાના છીએ અને ફર્નિચર જોવાના છીએ. તો તમારે ફર્નિચર લેવું હોય તો અહીંયા હાવ સસ્તું મળી રહે રાજકોટ રવિવારીમાં.
એ એ કર્યું.
તો આપણે આગળ વિડીયોમાં બતાવવાના છીએ, તો આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો ચાલો હવે જાશું રવિવારીમાં.
યસુ એરીસમ જોવા મળે.
જો
કબાટ છે,
આમાં જોવો તો આમાં પલ્લવી.
મસ્ત મજાના ડેલા છે, દરવાજા.
ડેલા છે, કોઈને લેવા હોય તો સસ્તામાં મળી રહે. સેકન્ડ હેન્ડ છે ડેલા.
ડેલા છે, કલર કરેલા છે, નવા નવા ડેલા છે જો.
હા, તમારો અવાજ આવતો નથી, અવાજ જ એટલો છે. જો બધા ખરીદી કરે છે. મોટો બેડ છે, જો કબાટ છે, બધા ફર્નિચરના ખાના છે, બધા ટેબલ સુપર છે કા,
મમ્મી, અહીંયા ટેબલ.
મસ્ત ટેબલ છે.
મમ્મી, જો કેવા બધું હે.
ઘોડા છે, ઘોડા.
આ ઘોડા દુકાન વાળા માટે લેવા હોય ને
હા, એને સેતી મમ્મા.
નવા છે.
મમ્મી, મારી મદાબુ. મમ્મા,
જો આમ જો કબાટ છે, જો વ્હાઈટ વ્હાઈટ કબાટ બધા લાઈનમાં રાખી દીધા છે.
મમ્મા,
મસ્ત કબાટ છે.
મમ્મી,
અને પટલને ટેબલ લેવાનું મન થઈ ગયું છે, લેવું છે?
જો શું આ ટેબલ છે,
ખાનાવાળું મસ્ત મજાનું ટેબલ છે.
પપ્પા, મમ્મી.
જો અહીંયા તે મસ્ત બ્લેક કલરના એવા મસ્ત મસ્ત ટેબલ છે. નાની એવી તેજુરી છે, જો મસ્ત મજાની. અને કાચના ઘોડા છે, જાય કાચના નાના નાના ઘોડા છે. <laughs>
કાચનો ટેબલ છે, મસ્ત.
આ કાચનું ટેબલ છે.
કટલેરી વાળા મસ્ત નું હાલે છે.
હમ બધું આમાં જો કટલેરી વાળાને મસ્ત હાલે, બધું મુકાઈ જાય, બધું ગોઠવાઈ જાય.
કટલેરી વાળા
જો
પપ્પા, નાલા
સામે પણ છે ઘોડા.
મસ્ત છે.
ચલાવો તો
અને જો સામે છે, જો મસ્ત મજાના આપણે દેખાવી છે. <laughs> કાચના ઘોડા પણ સુપર છે હો. જો અમારી યશુબેન પોગી ગયા હે, દેખાય છે ને એટલે. જો જો કે મસ્ત મજાનું.
કેવું મસ્ત બનાવ્યું છે.
<laughs> હાલો, જો સાયકલ છે. શું કયો એટલે મસ્ત કાચ છે, બધા દરવાજા માટેના કાચ છે, દરવાજા છે. યશુબેન ગુમ થઈ ગયા છે. અહીંયા રસ્તો છે એટલે ધૂળ તો થોડીક હોય. અહીંયા મસ્ત નવા કબાટ છે, નવી સેટી છે.
ઓશિકા ટેબલ સહિત બધું છે. હા, એ બધી જૂની વસ્તુ છે કાંઈ લે. માણસો બહુ છે, બધા જો ખરીદી કરવા આવે, વ્યાજબી ભાવે મળી જાય એટલે બધા આવે ખરીદી કરવા. અહીંયા બધા જૂના દરવાજા છે, સીડી છે નાની મોટી, અને યશુબેન સીડી ઉપર ચડી ગયા છે. <laughs> ચાલુ કરી દીધું. તૈયાર સીડી છે, સીધી લગાડવાની જ રે. એને જો યશુને ઉતરવું ગમતું નતું કાંઈ. યશુ હાલો આગળ હાલો.
ચાલો આગળ જશે.
જો આવી જાળી છે, મસ્ત મજાના દરવાજા છે મકાનના, મસ્ત મસ્ત જાળી છે. આપણે આગળ દરવાજે ફિટ કરવી જાળી. જો મસ્ત મસ્ત ડેલા છે, માણસો બહુ છે, બધા ટ્રાફિક વધારે છે. જોકે આમાં ફર્નિચરમાં વધારે જ હોય, પબ્લિક ખરીદી કરવા આવતા હોય. દરવાજા છે, સાચી જગ્યામાં બધી છે દરવાજા. યશુબેન તોફાન ચાલુ કર્યા છે. આવા કંઈક બધા દરવાજા છે. અરીસો છે આવો કંઈક ડ્રેસિંગ ટેબલ. જો અરીસામાં દેખાય શું દેખાય.
તાર લેવો છે અરીસો?
ડ્રેસિંગ ટેબલ છે આખું, બ્યુટી પાર્લર નું કરતા હોય એના કામનું.
યસુને લેવો છે હવે.
જો પતરા હતા ને આવે, આવી જાળી આવે, દરવાજા છે, બાથરૂમના દરવાજા છે આ બધા.
જો આ ફર્નિચર છે ફરતે બાજુ. જો ટ્રાફિક પણ બહુ છે. જો બધું સેકન્ડ મળી રહે. અરીસા છે. જો આ છે ટેબલ છે, ઘોડા છે, નવા ઘોડા છે, કાચના ટેબલ છે.
યશુને કાં લેવું છે,
કયું લેવું યશુને? નાનું ટેબલ કાચનું,
આમાં જવું છે રમવા.
એમાં રમવા જવાય.
ટેબલ છે કાચનું.
એને મસ્ત
હા, મેં જો કટલેરીના ઘોડાઓ એવા છે વર્ષી.
જામે મસ્ત કબાટ છે. શું
જો ડેલા છે, જો આ નવા ટેબલ છે, હાવ સસ્તા મળી રહે તમને અડધા ભાવે. નવા લેવા જાવ ને દુકાને એના કરતાં પણ અડધા ભાવે મળી રહે.
જો આપણે હાડી વાળી દુકાન હોય ને હકેલી હાડી રાખી હોય ને તો આ હાલે, બધી અલગ અલગ.
ટેબલ એ મસ્તના છે, જો દુકાન નવી કરી હોય. જો કબાટ જો મસ્તના, હાવ સસ્તા ભાવે મળી રહે કબાટ. જો એકદમ નવા હોય એવા જ છે.
જો આપણે
જો જો ઘણાય પણ કબાટ છે,
એટલા બધે કબાટ છે.
ઘોડા છે અને કબાટ. જો જો કેવા કબાટ છે મસ્તના, એકદમ નવા જ છે બધે, હમ
કબાટ અંદર જો આવું એકદમ નવી કન્ડિશનમાં.
એકદમ નવા જ છે, પણ તમને હાવ સસ્તામાં મળી જાય. કા વર્ષી? યસ.
એક બાર બટા ઈમ હોય
જો આ કબાટના છ હજાર ભાવ છે હાવ.
અમને જો
એ જો તમારે લેવો હોય ને તો હજી ઉતરે હોતા કે એમાંથી.
પપ્પા કે મેં
જો બીજો કબાટ છે,
જો આ શોકેસ છે.
જો તિજોરી પણ એમાં આવે. જો જો ગરાણા છે, પૈસા છે, બધું રાખી શકો એમાં, લોક પણ થઈ જાય. જો
ઓલે મસ્તી ના છે કબાટ. હાલ યસ
યેસુ ખોલે છે. જો યેસુ શું કહેવાય એને?
પકડ આવે.
જો
હાલ હાલ સોફો જો,
સોફો છે,
સોફો છે મસ્તી નો,
એકદમ નવો હશે નહીં?
મમ્મી મમ્મી
મસ્ત લાગે ઘરમાં હોલમાં રાખ્યો હોય તો.
મમ્મી મમ્મી આ તમને જો ભાઈ આવી.
હા હાલો હું તો ગરમ હોવ જ છે ને.
જો ટેબલ, આ ટેબલ તો મીઠાઈ વાળા હોય એને હોય એવા ટેબલ છે નહીં વર્ષી? જો
બે ટેબલ છે આમ રાખ્યા છે બાજુ બાજુમાં.
જો કેવા મસ્તના ટેબલ છે.
આ જૂના ટેબલ છે, ઓલા બ્લેક કલર ની રહી નવા ટેબલ છે.
જો
ઘોડા કે પણ ભાઈ
મતલબ અહીંયા ઘોડા છે, ટેબલ છે, કટલેરી, કોઈ પણ દુકાન ચાલુ કરો કે કાંઈ એવું ટેબલ ને બધું મળી રહે. કા ઘોડા, ટેબલ, કટલેરીની વસ્તુ, દુકાનની વસ્તુ બધું સસ્તામાં મળી રહે અહીંયા રવિવારીમાં.
બધી વસ્તુ મળી રહે.
જો
એકવાર મુલાકાત લેવી, જે વસ્તુ કઈ લેવી બધી મળી રહે. મસ્ત મજા આવે. એ શું બોલવા, હાવ નવા ટેબલ, કાગળ પેક,
એમનામ સાવી બધું છે, એમનામ જો પેક જ આવે. હા,
કાગળ પેક છે ટેબલ, નવી જૂની બધી વસ્તુ મળે.
કેવું મસ્ત છે.
જો આ એક કાગળ પેક છે, નવા સોફા,
પપ્પા માલ
મેડમ બધી સોફા છે.
બધા સોફા છે, બધા નવા જ છે અને એકદમ જો
માલ પાલ છે.
હમ
પાલ માથે.
આ આખા આખા ટેબલ કાચ.
જો અહીંયા પણ કાચવાળા ટેબલ છે. જો જો કબાટ, જો જો આ છે ડેલા.
તો જો તમે વિડીયોમાં જોયું હશે, આપણે ફર્નિચરનો આખો વીડિયો બનાવ્યો છે અને નવી ને જૂની બધી વસ્તુ મળે છે. તો જો આપણે વીડિયો બનાવ્યો છે અને જો તમે જોયો હોય વીડિયો અને તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.